ચાલો, આજે એક એવી દુનિયાની વાત કરીએ જે આપણા જીવવાની રીતને કદાચ હંમેશા માટે બદલી શકે છે. ના, આ કોઈ રાજકીય કે આર્થિક સિદ્ધાંત નથી, પણ સંવાદિતા અને સમજણ પર આધારિત એક ખૂબ જ ઊંડી દ્રષ્ટિ છે. તો ચાલો આ સફર શરૂ કરીએ.
જરા વિચારો, આ શબ્દો ખાલી કલ્પના નથી, પણ એક એવી શક્યતાનો દરવાજો ખોલે છે જ્યાં શાંતિ અને નિર્ભયતા શ્વાસ લેવા જેટલી જ સહેજ હોય. બસ, આ જ વિચાર આપણી આજની વાતચીતનો પાયો છે.
તો સવાલ એ થાય કે આ સાર્વભૌમ માનવ વ્યવસ્થા છે શું? જુઓ, એ ખાલી એક સુંદર શબ્દ નથી, પણ એક આખું માળખું છે. એક એવી દુનિયાનું માળખું જ્યાં સફળતાનો માપદંડ સ્પર્ધા નહીં, પણ પરસ્પર સમજણ અને સહકાર હોય.
પણ આ દર્શનની સૌથી અનોખી વાત શું છે, ખબર છે? જુઓ, મોટાભાગના ફેરફારો છે ને, એ ઉપરથી નીચે આવે છે. પણ આ ક્રાંતિની શરૂઆત કોઈ મોટી ઓફિસ કે સંસદથી નથી થતી, એ તો આપણા પોતાના ઘરમાંથી થાય છે.
અને એ પાયો બીજું કંઈ નહીં, પણ આપણો પરિવાર છે. સાચું કહું ને તો આ ખાલી એક ઘર નથી, પણ આખી વ્યવસ્થાનું પાયાનું પથ્થર છે, નહીં? બસ અહીં જ આપણા મૂલ્યોના બીજ રોપાય છે અને સમજણનું ઝાડ મોટું થાય છે.
તો સવાલ એ છે કે પરિવાર આટલું બધો મહત્વનો કેમ? કારણ કે જીવનના સૌથી મોટા પાઠ છે ને, એ આપણને અહીંયા જ શીખવા મળે છે. જેમ કે વિશ્વાસ, જે કોઈ પણ સંબંધનો પાયો છે. પછી આદર, જે દરેકના અસ્તિત્વને સ્વીકારે છે. સ્નેહ, જે આપણને એકબીજા સાથે જોડી રાખે છે. અને હા, સહકાર, જેનાથી આપણે સાથે મળીને મોટા મોટા કામ કરી શકીએ છીએ. બસ, આ ચાર પાયા પર જ એક સારો સમાજ ઊભો રહી શકે. તો ચાલો વિચારીએ કે એક સુમેળભર્યો પરિવાર ખરેખર કેવો હોય. એ એક એવી જગ્યા છે જ્યાં સાચી સમજણ અને સારી લાગણીઓ વિકસે છે, જ્યાં બધા સાથે મળીને સમૃદ્ધિ માટે કામ કરે છે અને જ્યાં દરેકને સમાજ માટે કંઈક કરવા માટે પ્રોત્સાહન મળે છે. સાચે જ, આજ તો એક સારી દુનિયાનું નાનકડું બીજ છે.
પણ વાત અહીં અટકતી નથી. આ વિચાર ખાલી એક પરિવાર પૂરતો સીમિત નથી. એ તો બિલકુલ એવું છે જાણે શાંત પાણીમાં એક પથ્થર નાખીએ ને પછી જે લહેરો ફેલાય, બસ એ જ રીતે આ સંવાદિતા ધીમે ધીમે બહારની તરફ વિસ્તરતી જાય છે.
તો ચાલો જોઈએ કે આ લહેર કેવી રીતે ફેલાય છે, સ્ટેપ બાય સ્ટેપ. જો, શરૂઆત થાય છે પરિવારથી. એ પરિવાર પછી પોતાના પાડોશીને અસર કરે છે. ઘણા બધા પાડોશીઓ મળીને એક ગામ કે સમુદાય બનાવે છે. પછી આ સમુદાયો મળીને એક રાષ્ટ્ર બને છે અને અંતે આ બધા મળીને એક વિશ્વ પરિવાર બને છે. જોયું? દરેક સ્તર એના પહેલાના સ્તર પર ટકેલું છે. કેટલું લોજિકલ છે, નહીં?
ઓકે, તો આ તો થઈ આખા માળખાની વાત. પણ માની લો કે કોઈ સમાજ ખરેખર આ રીતે જીવવા માંડે, તો એનું પરિણામ શું આવે? એ દુનિયા કેવી દેખાય? ચાલો જરા એની એક ઝલક જોઈએ.
સૌથી પહેલું અને સૌથી મોટું પરિણામ, નિર્ભયતા. વિચારો, એક એવો સમાજ જ્યાં સંબંધો ડર કે ધમકી પર નહીં, પણ અતૂટ વિશ્વાસ પર ટકેલા હોય. ત્યાં ભય માટે કોઈ જગ્યા જ ક્યાંથી બચે, બરાબર ને?
પછી આવે છે સાચી સમૃદ્ધિ. અને હા, આ એવી સમૃદ્ધિ નથી જે કોઈને હરાવીને કે પાછળ છોડીને મળે. ના ના, આ એ સમૃદ્ધિ છે જે સહકારથી આવે છે, જ્યાં દરેકની જરૂરિયાતોનું ધ્યાન રાખવામાં આવે છે અને એ પૂરી થાય છે.
ત્રીજું પરિણામ, વાસ્તવિક શાંતિ. અને આ કોઈ કાયદાના ડરથી આવતી શાંતિ નથી હો. આ તો એવી શાંતિ છે જે દરેક વ્યક્તિની અંદરની સમજ અને સંતોષમાંથી કુદરતી રીતે જન્મે છે.
અને છેલ્લે, એક ટકાઉ સમાજ. મતલબ કે એક એવી જીવનશૈલી જ્યાં આપણે પ્રકૃતિનું શોષણ નથી કરતા, પણ એનું પોષણ કરીએ છીએ, જેથી આપણી આવનારી પેઢીઓ પણ આ સુંદર પૃથ્વી પર સારી રીતે જીવી શકે. સાચું કહું તો આજના સમયમાં આનાથી વધારે જરૂરી બીજું શું હોઈ શકે?
હવે આ બધી મોટી મોટી વાતો સાંભળીને કદાચ મનમાં એવો વિચાર આવે કે આમાં હું એકલો શું કરી શકું? પણ આજ તો આ વિચારની સુંદરતા છે, એ દરેક વ્યક્તિને કેન્દ્રમાં રાખે છે. આ મોટા પરિવર્તનની શરૂઆત આપણા બધાથી જ થાય છે, આપણા પોતાનાથી.
તો આપણા રોજિંદા જીવનમાં આપણે શું કરી શકીએ? ચાલો જોઈએ. સુખ માટે આપણે સમજ અને કરુણા કેળવી શકીએ છીએ. સ્વાસ્થ્ય માટે પોતાના શરીરનું ધ્યાન રાખી શકીએ. સમૃદ્ધિ માટે મહેનતથી કામ કરીએ અને સમાજ માટે આસપાસના લોકોની સુખાકારીમાં ભાગ લઈએ. યાદ રાખજો, દરેક નાનું પગલું પણ મહત્વનું છે.
અને આ જ વાત આખા દર્શનનો સાર છે. સીધી વાત છે, દુનિયામાં સંવાદિતા ત્યારે જ આવશે જ્યારે આપણી અંદર સંવાદિતા હશે, કારણ કે બહારની દુનિયા બીજું કંઈ નહીં પણ આપણી અંદરની દુનિયાનો જ પડછાયો છે.
તો ચાલો, આખી વાતને ફટાફટ ફરી એકવાર સમજી લઈએ. પહેલી વાત, આ આખી વ્યવસ્થાની શરૂઆત વ્યક્તિ અને પરિવારથી થાય છે. બીજી વાત, એ ધીમે ધીમે લહેરોની જેમ આખી દુનિયામાં ફેલાય છે. ત્રીજું, સાચી પ્રગતિ પૈસાથી નહીં પણ સુખ, વિશ્વાસ અને ટકાઉપણાથી મપાય છે. અને સૌથી અગત્યનું, આ મોટા કામમાં આપણામાંથી દરેકની ભૂમિકા ખૂબ જ જરૂરી છે.
અને અંતે આ બધી વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. જો એક શાંતિપૂર્ણ દુનિયાની શરૂઆત એક વ્યક્તિ અને એક પરિવારથી જ થતી હોય, તો પછી પરિવર્તનની એ પહેલી લહેર કોણ બનશે? એની શરૂઆત ક્યાંથી થશે? કદાચ આનો જવાબ આપણા સૌની અંદર જ છુપાયેલો છે.